નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે મરચીમાં આવી ગયા છે અને હરવો રાઉન્ડ દવાનો ચાલુ છે. મોનોકોટો, ઇથિયોન અને આપણે એક પાવડર છે ટારથેન. તો ત્રણ એ પ્રમાણે ત્રણ દવાનો આપણે અત્યારે સ્પ્રે ચાલુ છે. હરવો રાઉન્ડ આપણે લીધો છે અને મરચાં આપ જોઈ શકો છો, ખૂબ જ સરસ ફાલ આવી ગયો છે સાનિયામાં. અને આપણે ભેગું મરચું ઉતારવાનું પણ ચાલુ જ છે, સૂકા મરચાંનું કામ. આજે ઘણા દિવસથી, ત્રણ ચાર દિવસથી મરચાંનું કામકાજ હજી ચાલુ જ છે. તો હજુ લીલું મરચું પણ ઘણું છે અને ફ્લાવરિંગ પણ સરસ છે. તો આ પ્રમાણે આપણી મરચી છે અત્યારે. તો ખૂબ સરસ મરચીનો ગ્રોથ છે. પ્રોબ્લેમ આમાં એક છે જે આપણને જોવા મળે છે, એ આગળ તમને બતાવું. તો આગળ જઈને આપણે જોઈએ. તો ફ્લાવરિંગ સરસ છે અને ખાતર પણ આપણે આજે ચોવીસ ચોવીસ એટલે કે પાવર ચડાવ્યું છે. અને તમને એક વાયરસ બતાવું જે આપણે અત્યારે મરચીમાં વધારે જોવા મળી રહ્યો છે. તો જો આ પ્રમાણે પાન કોકડેલા જોવા મળે છે, આપ જોઈ શકો છો આ પ્રમાણે. તો આ ઘણા આખા ઘેરામાં ઘણી જગ્યાએ આપણને જોવા મળી મળે છે. તો આપણે એમાં માટે પણ દવા કંઈક કરીશું, તો જરૂરથી વીડિયો આવશે. અને ચાલો હવે સૂકા મરચાંની પથારી તમને બતાવું અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે. તો ચાલો જોઈએ આપણે સૂકા મરચાંની પથારીમાં. તે પહેલાં આપણે ખેતરમાંથી બહાર નીકળી જઈએ અને આપણી પથારી બાજુ જઈ આવીએ. તો આ પ્રમાણે છે આપણા Saniya મરચાંનો ઘેરો. હજી રેવામાં અને રામેમાં આપણે ગયા નથી. તો અત્યારે જોઈ શકો છો આપ, આ પ્રમાણે છે બધું. તો અત્યારે દવાનું પણ કામકાજ ચાલુ છે. તો ચાલો મરચાં પહેલાં ઠલાવી આવીએ. તો ગાડું આપણે જોડી લીધું છે અને પથારીએ આપણે ગાડું પુગાડી દેવાનું છે. ત્યાં જઈને આપણે આને ક્યારામાં પાથરી દઈશું. તો ચાલો આપણે આગળ જાય છે ગાડું, આપણે વાહે વાહે જઈએ. અને સુરત દાદા પણ હવે ઢળવા આવ્યા છે, સાંજનો સમય થઈ ગયો છે. તો હવે જોઈએ પથારી. તો આ પ્રમાણે આપણી પથારી છે. તો Saniya મરચાંનો કલર ક્વોલિટી અને શાઇનિંગ ખૂબ સરસ છે. અને આજે આપણે પાંચ ભારી ફોરવર્ડ હતું તે જે આજે ગઈકાલે આપણે માર્કેટમાં મોકલેલ છે. તો એમાં કેવો ભાવ રહેશે એ જરૂરથી તમને આગળ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ અને જણાવીશ કે કેવા ભાવ રહ્યા, કારણ કે આપણે સારું મરચું નથી મોકલાવેલું, ફોરવર્ડ મરચું જ આપણે આમાં મોકલાવેલું છે. તો આપણે કાલે મરચાં મોકલાવેલા છે, એનો ભાવ પડશે એ પ્રમાણે આપણને તમામ સબસ્ક્રાઈબર ભાઈઓને વીડિયો થ્રુ જણાવી દઈશ. તો જોઈ શકો છો અમારા સાનિયાનું સૂકું મરચું સરસ લાલ અને શાઇનિંગવાળું છે અને લાંબુ પણ સરસ છે. તો આપ જોઈ શકો છો અત્યારે આ ઢગલા તાજા છે એટલે આપણે એને ફોરા નથી, એકાદ દિવસ રવાઈ જ દઈશું પછી આને પોરા કરી દેવાના છે. તો આ પ્રમાણે આપણું મરચું છે. તો મિત્રો નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વીડિયો એન્જોય કરો. આ પ્રમાણે આપણું મરચું છે, ખૂબ સરસ ઉતારો આવ્યો છે અત્યારે અને સરસ છે અને ડાઘી ઓછી છે સાનિયામાં રેવા અને રામેવની કમ્પેરિઝનમાં જોઈએ તો. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.